સમાજ બધી કરી દીધી. હવે મહેરબાની કરી કોઈ દારૂની વાત ન કરતા.
ભાવનગરના રેન્જ IG Gautam Parmar અને એસપી ડોક્ટર હર્ષદ પટેલને લાગ્યું છે કે આ લોક દરબારમાં ન આવ્યા હોત તો સારું હતું. આવું કેમ? ભાવનગરમાં આજે અનુસૂચિત જાતિના લોકો દ્વારા એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેન્જ IG Gautam Parmar અને તેમની સાથે ભાવનગર જિલ્લાના પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ હાજર રહ્યા હતા. તેમની હાજરીમાં જે ચર્ચાઓ થઈ તે ચર્ચાના કારણે કદાચ તેમને લાગ્યું હશે કે હવે તો આ પ્રસંગમાં આવી ગયા છીએ માટે કંઈ નહીં થઈ શકે, પરંતુ જો આ કાર્યક્રમમાં ન આવ્યા હોત તો વધારે સારું હતું. વિગતવાર વાત કરીએ શું થયું આ કાર્યક્રમમાં અને કેવા પુરાવા સામે આવવા લાગ્યા ભાવનગરમાં ચાલી રહેલા દારૂના વેપાર અને ગુનાખોરીના વ્યવસાયને લઈને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના તિલકનગર વિસ્તારમાં અનુસૂચિત જાતિના લોકો દ્વારા એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા ભાવનગર રેન્જના રેન્જ IG Gautam Parmar અને સાથે જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલને. આ બધા જ પોલીસ અધિકારીની હાજરીમાં લોક દરબારની શરૂઆત કરવામાં આવી. લોક દરબારની શરૂઆત જાણે સવાલોના મારાથી થઈ અને જાણે લોકો સવાલોનો ઘેરો તૈયાર કરીને બેઠા હોય તે પ્રકારે થઈ. પરંતુ જ્યારે સમગ્ર આ કાર્યક્રમની અંદરથી ક્યાસ કાઢીએ ત્યારે જાણવા મળે છે કે મોટા ભાગના પ્રશ્ન ખુલ્લેઆમ વેચાતા દારૂના હતા. લોકોએ કહ્યું રસ્તા પર દારૂ વેચાય છે, ખુલ્લેઆમ દારૂ વેચાય છે, દીપકનગર ચોકમાં દેવી પૂજક વાસમાં દારૂ વેચાય છે અને આ દારૂ હવે દુકાને દુકાને પણ વેચાય છે અને તેના કારણે વાસ્તવિકતા છતી થઈ રહી હતી અને છબી દેખાઈ રહી હતી ભાવનગર પોલીસની. bhavnagar police વતી જવાબ આપવા માટે રેન્જ IG બેઠા હતા અને રેન્જ IG ગૌતમ પરમારે કહ્યું કે હું પોતે હવે નાઇટ રાઉન્ડમાં જોડાઈશ અને હું પોતે આ તમામ બાબતોનું મોનિટરિંગ કરીશ. દીપકનગર ચોક જે છે તે દીપક ચોકમાં હાલ ટેમ્પરરી એક ચોકી ઊભી કરવા માટેની સૂચના પણ રેન્જ IG ગૌતમ પરમારે એસપીને આપી છે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. પરંતુ જ્યારે સવાલો થઈ રહ્યા હતા ત્યારે કેવા જવાબ મળી રહ્યા હતા એ પણ તમારે જોવું જોઈએ. જેમાંનો એક સવાલ અમે સિલેક્ટ કર્યો છે, જુઓ જનતાએ કેવો સવાલ પૂછ્યો, પોલીસે કેવો જવાબ આપ્યો.
સાત પેઢી ગઈ છે મારી અહીંયા, એટલે આ વિસ્તારથી વાકેફ છું. જે જે કોઈ પ્રશ્નો છે એ સત્ય હકીકત છે, એનું હું સમર્થન આપું. એવું કરો, મારી વિનંતી છે કે જેટલા પ્રશ્નો છે તો છ મહિના કે વર્ષ પછી પણ આવો ફરીવાર લોક દરબાર કરો અને એમાં કેટલા પ્રશ્નનું સોલ્યુશન આવ્યું છે એ આપ દ્વારા જો જાહેર થાય તો લોકોને ખ્યાલ આવે કે આ પ્રશ્નનું નિરાકરણ થયું.
તમે છ મહિના તો બહુ લાંબા કર્યા, હું એક મહિના પછી આવીશ.
Okay, thank you sir.
તો આપના જેવા અધિકારી તો ભાવનગરમાં પ્રથમ બિરદાવવા લાયક અધિકારી હશે કે એક મહિનામાં ફરીવાર આવશે.
તમે બિરદાવશો, બીજા લોકોને મજા આવે છે વખોડવાની. તમે બિરદાવશો, બીજા લોકોને મજા આવે છે વખોડવાની.
દારૂની બધા લોકોએ વાત કરી, હજી બહેનો ઊભા છે. હવે સમાજના આગેવાન તરીકે અમે સાહેબની હારે વન બાય વન બધી વાત કરી લીધી. સાહેબ, પ્રશ્ન જે છે એ આ સો વર્ષથી વેચાય છે, એ આપણે સ્વીકારવું એ વ્યાજબી નથી, પણ સાત વર્ષમાં તો હવે વેચાવા મળ્યું છે. એનું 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 નિશાન છે દીપક ચોક સર્કલની અંદર જે કહે છે, આ બધી ચર્ચાઓ દીપક ચોક સર્કલની અંદર વેચવા બે સાત વર્ષમાં વેચાય, એમાં બહેનો દીકરીઓને તકલીફ થવા માંડી. હવે એ ન્યુસન્સ એ છે, આ આ વર્ષોથી વેચાય એ આપણે સ્વીકારીએ સ્વીકારતા નથી, વેચાય છે બધે ખબર. આ બધીની ચર્ચા આ બધી ચર્ચા અને સમાજ બધી કરી લીધી. હવે મહેરબાની કરી કોઈ દારૂની વાત ન કરતા.
તમે સાંભળ્યું એ પ્રકારે આ જનતાનો સવાલ હતો અને ગૌતમ પરમાર જવાબ આપતા કહે છે કે તમે તો અમને બિરદાવશો, અમે એક મહિના પછી ફરી લોકદરબાર કરીશું તો, પરંતુ વખોડવાનું પણ કેટલાક લોકો કરશે. વખોડવા લાયક વાતો કેટલી છે? એસએમસીના દરોડા પડે છે, દારૂનો જથ્થો પકડાય છે, વારંવાર પકડાય છે, કન્ટેનર મોઢે પકડાય છે, ટેન્કર મોઢે પકડાય છે, એક મહિનામાં ચાર હત્યા થાય છે, ફાર્મિંગ ફાયરિંગના ગુના નોંધાય છે, સાથે જ મારામારીના ગુનાની તો કોઈ વાત જ નથી કરવી. એ પ્રકારની સ્થિતિ ભાવનગરની છે. ટોલનાકામાં કઈ પ્રકારે ગુનેગારો આતંક મચાવતા હતા અને નવજીવને પહેલો અહેવાલ બતાવ્યો હતો, ત્યારબાદ વારંવાર બનતી આવી ઘટનાઓને પણ Navajivan News એ બતાવી છે. ભાવનગરમાં પોલીસ છે કે નહીં તેને લઈને પણ અમે સવાલ પેદા કર્યો હતો. ભાવનગરમાં અફઘાન જેવી સ્થિતિ પેદા થઈ રહી છે તેવી પણ અમે વાત કરી હતી અને ત્યારે લોકોને લાગી રહ્યું હતું કે ના, આવું ના હોય, અને કેટલાક રાજનેતાઓએ તો ટીકા ટિપ્પણીઓ પણ કરી હતી. પરંતુ આજે જનતા લોકદરબારમાં પુરાવો આપી રહી હતી ગૌતમ પરમાર અને એસપી ડોક્ટર હર્ષદ પટેલને. જોઈએ હવે આ બંને આઈપીએસ અધિકારીઓ મળી અને શું કરે છે, ભાવનગરની સ્થિતિ સુધરે છે કે પછી હજુ દારૂના મામલે ભાવનગરમાં નજર આપણે એસએમસી તરફ જ રાખવી પડશે, કારણ કે માલ તો ખૂબ પકડાય છે, ભાવનગર પોલીસને ખબર કેમ નથી હોતી, આ પણ એક સવાલ છે. હવે દારૂ રસ્તા પર અને દારૂ દુકાનોમાં વેચાય છે તેવું જનતા અધિકારીઓના મોં પર કહેવા લાગી છે. તે પ્રકારની સ્થિતિનું નિર્માણ bhavnagar police કરી ચૂકી છે. વધુ વિગતો, સમાચારો, અહેવાલો અને પડદા પાછળની કેટલીક કહાનીઓ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. જલ્દી જ ફરીથી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.